સ્કૂલથી જાઉં ને પછી મારી માતા મને અડધો કલાક પછી રોજ 2 કલાક માટે ભણવા બેસાડે રોજ. ત્યારે હું આજે શિક્ષક બની શક્યો. તો તમારા માટે પણ, વાલીઓને પણ પોતાની માતાએ વિશેષ જવાબદારી સમજીને પોતાના બાળકોને વધુને વધુ શિક્ષણ કાર્ય કરે એવા પ્રયત્નો કરવા જોઈએ. માતૃ પિતૃ પૂજન દિવસ એટલે આપણને બધાને ખબર છે કે ભારતીય સંસ્કૃતિમાં માતા પિતાનું પૂજન કરવું એનું વિશેષ મહત્વ છે. અને આ અત્યારથી નહીં, આદિકાળથી હજારો વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે કે માતા પિતાનું પૂજન કરવું. આપણને એક નાનકડી વાર્તા પણ ખબર છે કે શંકર ભગવાન અને મા પાર્વતી, એમના બે પુત્રો, એક કાર્તિકેય અને ગણપતિ, બરાબર ને? તો જ્યારે શંકર ભગવાન પાર્વતી માતા બેઠા હોય છે ત્યારે કાર્તિકેય ભગવાન અને ગણેશજી બંને વચ્ચે ચર્ચા ચાલે છે કે હવે મોટા થઈ ગયા છે તો મારે લગ્ન પહેલું કરવું છે. અને કાર્તિકેય કહે છે કે હું મોટો, ગણપતિજી કહે છે કે હું મોટો. એની વચ્ચે હોડ ચાલે છે. એટલે બંને પાછા જાય છે માતા પિતા પાસે, શિવજી પાસે જાય છે, મા પાર્વતી પાસે જાય છે અને કહે છે કે પિતાજી, માતાજી, અમારા બેમાં મોટું કોણ? જે મોટું હોય એનું લગ્ન થાય વહેલું. અમારા બેમાં મોટું કોણ? એટલે શંકર ભગવાન એવું કહે છે કે જે આ ત્રણ લોક છે, પાતાળ લોક, પૃથ્વી લોક, આકાશ લોક, એ ત્રણ લોક છે. આ ત્રણ લોકની જે પરિભ્રમા પહેલી કરીને આવે એ મોટો, એનું આપણે લગ્ન પહેલું કરાવવાનું. પ્રદક્ષિણા કરવાની, ત્રણ લોકની ભ્રમણ કરવાનું, ફરવાનું, ત્યાં જવાનું, ત્યાં જઈને પાછું આવવાનું. પૃથ્વી આટલી મોટી, પાતાળ લોક આટલું મોટું, આકાશ, આ બધામાંથી પ્રદક્ષિણા કરીને જે પાછો વહેલો આવે એ મોટો, એનું લગ્ન આપણે પહેલું કરાવીશું. આવું શંકર ભગવાને કીધું. એટલે આપણને બધાને ખબર છે ને કે કાર્તિક ભગવાનનું સાધન કયું? મોર. ખબર છે ને બધાને? અને મોર પાછું આપણું રાષ્ટ્રીય પક્ષી પણ છે. તો કાર્તિકજી ખુશ થઈ ગયા, કારણ કે એમનું વાહન તો મોર હતું. એટલે મોર ઝડપથી ઉડતો ઉડતો જાય, એટલે કાર્તિકજી ખુશ થઈ ગયા અને મોર પર બેસી ગયા અને એમનો મોર હંકાર્યો પ્રદક્ષિણા કરવા માટે પૃથ્વી લોકની બધા.
ગણપતિજીનું વાહન શું? ઉંદર. હવે ઉંદર તો આપણને બધાને ખબર કે ધીરે ધીરે ચાલે ને દોડે ધીરે ધીરે. હવે ગણપતિજી વિચારમાં પડ્યા કે મારું વાહન ઉંદર, ક્યારે જઈશ, ક્યારે પાછો આવીશ, શું કરું? એટલે ગણપતિજીએ ધ્યાન લગાવ્યું અને ધ્યાનમાં એમને જ્ઞાન પ્રાપ્ત થયું કે પૃથ્વીની પ્રદક્ષિણા કરવી એના કરતા જો પોતાના માતા પિતાની પ્રદક્ષિણા કરીએ એનું ફળ મોટું છે. તો આજે ત્રણ લોકની પ્રદક્ષિણા કરવી એના કરતા કોની પ્રદક્ષિણા કરવી જોઈએ, તેનું ફળ મળે? માતા પિતાનું. એટલે તૈયારીમાં જાય છે, ભગવાન શિવજીને ને મા પાર્વતીને કહે છે કે અહીંયા બેસો. અને પછી એ ભગવાન શિવના અને મા પાર્વતીના ગોળ ગોળ ચક્કર લગાવે છે. પિતાજીનું નામ લેતા લેતા, માતાજીનું નામ લેતા લેતા ચક્કર લગાવે છે ત્યાં. અને પછી પોતાના માતા પિતાને વંદન કરે છે, પૂજન કરે છે. ત્યારે ગણપતિજી પૂજન કર્યા બાદ શંકર ભગવાન કહે છે કે આ હરીફાઈ તું જીત્યો. અને થોડાક સમય પછી ત્યાં કાર્તિક ભગવાન આવે છે પોતાનું વાહન મોર લઈને, અને ત્યારે જુએ છે તો ગણપતિજી એમની બાજુમાં બેઠા હોય છે. ત્યારે કાર્તિકજી કહે છે કે હું પ્રદક્ષિણા કરીને તો આવી ગયો, હજુ આ તો અહીંયાથી ગયા નથી. એટલે ત્યારે શંકર ભગવાન કહે છે કે એની પ્રદક્ષિણા, ગણપતિજીની પ્રદક્ષિણા પૂરી થઈ. કારણ કે આપણા ધર્મમાં પણ લખેલું છે કે માતા પિતાનું પૂજન કરવાથી ત્રણ લોકની પ્રદક્ષિણા જેટલું ફળ મળે. તો કેટલી મોટી વાત કે માતા પિતાનું પૂજન કરવાનો વિચાર કોને આવ્યો હતો? ગણપતિ ભગવાનને. ત્યારથી આપણી આ પરંપરા ચાલતી આવે છે કે શંકર ભગવાન, પાર્વતી માતા, ગણપતિજી અને કાર્તિકેયજી, આ બધા જ દેવોના સમયથી માતા પિતાનું પૂજન કરવું, માતા પિતાનું મહત્વ આટલું બધું છે આપણા જીવનમાં. તો આપણે બધાએ આજે તો આપણે માતા પિતાનું પૂજન કરવાનું જ છે, પણ આપણે બધાએ એક આજે સંકલ્પ લેવાનો છે. લેશો ને? પેલા જાણી તો લો. જાણી લેવો છે ને? પેલા એક સંકલ્પ લેવાનો છે કે હું દરરોજ, આજે એકલા જ નહીં, દરરોજ સવારે ઉઠીને નાહી ધોઈને ભગવાનને પગે લાગીને હું મારા માતા પિતાને વંદન કરીશ. કરશો? પાકું? આવતા વર્ષે પાછો આવીશ ત્યારે પૂછીશ હો. તમને નહીં, તમારા મમ્મી પપ્પાને. બરાબર ને? તો એ બદલ બધા દરેક જણ પોતાનો જમણો હાથ ઊંચો કરો, હાથ ઊંચો કરો, આમ ઊંધો કરો, વાળો, પાછળ પોતાના ખભા પર એક થપ્પો વાળો. આ તમે તમારી જાતે શાબાશી આપી કે તમે આજે એક સંકલ્પ લીધો, બરાબર? તો આપણે આજના દિવસે આપણા સંકલ્પ સાથે હું મારી વાત અહીંયા પૂર્ણ કરું છું. આ શાળાના આચાર્યશ્રીએ અને સ્ટાફ ગણે મને અહીંયા બોલાવ્યો, તમારા બધા સાથે ચર્ચા કરવાનો મોકો આપ્યો એ બદલ આ શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.